તમે રોજ સવારે છાપું વાંચો છો? છાપામાં દેશ વિદેશની ખબરો વાંચવા મળે છે ને? તમને ખબર છે, તમારા જેવડો જ એક છોકરો એકલા હાથે આખું છાપું ચલાવે છે. ચાલો આજે આપણે આ બાર વર્ષના પ્રકાશક ઉત્કર્ષ વિશે એક છાપામાં આવેલો લેખ વાંચીએ. બાર વર્ષનો કિશોર છાપું ચલાવે છે. અલ્હાબાદ, લખનઉ. સામાન્ય રીતે તમે બાર વર્ષના બાળકોને છાપામાં ચિત્રોવાળું પાનું વાંચતા કે જોતા જોયા હશે, પણ ઉત્તર પ્રદેશના અલ્હાબાદનો એક કિશોર બાર વર્ષની નાની ઉંમરમાં સામાજિક મુદ્દા ઉઠાવતું એક છાપું કાઢે છે. આ છાપાનો તે માત્ર સંપાદક જ નહીં, પણ ખબરપત્રી, પ્રકાશક અને ફેરિયો પણ છે. અલ્હાબાદના ચાંદપુર સલોરી વિસ્તારની કાટજુ કોલોનીમાં રહેતો ઉત્કર્ષ ત્રિપાઠી છેલ્લા એક વર્ષથી પોતાના હાથથી લખીને જાગૃતિ નામનું ચાર પાનાનું એક અઠવાડિક છાપું કાઢે છે. આ વિશે ઉત્કર્ષ જણાવે છે,
મેં છાપાનું નામ જાગૃતિ રાખ્યું છે, કારણ કે હું લોકોને સામાજિક સમસ્યાઓ વિશે જાગૃત કરવા માંગુ છું. હું સમાચાર પત્ર માટે સમાચાર ભેગા કરવાના કામથી લઈને તેનું સંપાદન, પ્રકાશન અને વિતરણનું કામ પણ જાતે જ કરું છું.
મજાની વાત તો એ છે કે અન્ય સમાચાર પત્ર વાંચતા વાચકોની જેમ જાગૃતિના વાચકોએ આ સમાચાર પત્ર મેળવવા માટે એક પૈસાનો ખર્ચ પણ નથી કરવો પડતો. ઉત્કર્ષ પહેલા હાથથી સમાચાર લખી છાપાના ચાર પાના તૈયાર કરે છે અને પછી તેની નકલ કઢાવી પોતાના વાચકો સુધી પહોંચાડે છે. હાલમાં જાગૃતિના અંદાજે એકસો પચાસ વાચકો છે.
ઉત્કર્ષ બ્રજબિહારી સહાય ઇન્ટર કોલેજમાં આઠમા ધોરણનો વિદ્યાર્થી છે. ઉત્કર્ષના જણાવ્યા પ્રમાણે તેના વર્ગના વિદ્યાર્થીઓ, મોટા ધોરણના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પાડોશીઓ જાગૃતિ વાંચે છે. ઉત્કર્ષ પોતાના છાપામાં સંપાદકીય પાના પર ભ્રૂણ હત્યા, પર્યાવરણ જેવા સામાજિક મુદ્દા વિશે નિયમિત રૂપે લખતો રહે છે. તે બાળકોના તથા લોકોના કલ્યાણ માટે સરકારી નીતિઓ વિશેની જાણકારી પણ આપે છે. છાપામાં પ્રેરણાત્મક લેખો અને પ્રસિદ્ધ વિજ્ઞાનીઓ, કલાકારો, રાજકીય નેતાઓની વાતો પણ હોય છે. એટલું જ નહીં, ઉત્કર્ષ જાગૃતિના વાચકોની નિયમિત બેઠકો રાખે છે અને છાપું સુધારવા વિશે તેમનો અભિપ્રાય માગે છે. તે અભ્યાસ વચ્ચે કેવી રીતે સમય કાઢી આ કાર્ય કરી શકે છે તેના જવાબમાં જણાવે છે.
હું રોજ થોડો સમય સામયિકો, છાપાઓ અને ઇન્ટરનેટ પરથી માહિતી એકઠી કરું છું. રવિવારે શાળામાં રજા હોવાથી લેખ લખું છું અને તેની સાથેના ચિત્રો દોરું છું. મારું માનવું છે કે જો આપણા મનમાં કોઈ પણ કામ કરવાની ધગશ હોય તો આપણે ગમે તેટલા વ્યસ્ત હોઈએ છતાં થોડો સમય તો કાઢી જ શકીએ.